નાયબ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી હર્ષ સંઘવી વડગામના પ્રવાસે જવાના છે અને વડગામ ખાતે લાયબ્રેરીના ઉદ્ઘાટન માટે જવાના છે ત્યારે વડગામના ધારાસભ્ય જીજ્ઞેશ મેવાણી ફરી એકવાર હર્ષ સંઘવી પર વરસી પડ્યા છે અને હર્ષ સંઘવી ઉપર અનેક સવાલો છે અનેક આક્ષેપો છે તે મૂકવામાં આવ્યા છે ત્યારે જીજ્ઞેશ મેવાણી દ્વારા શું આક્ષેપો હર્ષ સંઘવી પર મૂકવામાં આવ્યા તે સાંભળીએ નમસ્કાર હું મયુર બેવાડા આપ જોઈ રહ્યા છો લલકાર ન્યૂઝ વડગામ પધારી રહેલા ગુજરાતના સંસ્કારી મંત્રીનું વડગામની ધરતી પર સ્વાગત છે મને મળેલી માહિતી પ્રમાણે પોલીસ સ્ટેશનના ક્રીડાંગણ અને સાથોસાથ પુસ્તકાલયના ઉદઘાટન માટે ગૃહમંત્રી પધારી છે ત્યારે સમગ્ર ગુજરાતની જનતા અને અને યુવાનો ખાસ કરીને વિદ્યાર્થીઓના મનમાં એક સવાલ થઈ રહ્યો છે કે આઠ ચોપડી ભણેલો માણસ એ પુસ્તકાલયનું ઉદઘાટન કરશે તમે જે વિદ્યાર્થીઓને પુસ્તકાલયની દુનિયામાં લઈ જવાની વાત કરો છો એમના મનમાં એવો સવાલ નહીં થાય ભાઈ તમે પોતે કેટલું ભણેલા છો સવાલ નંબર બે આ આ વિદ્યાર્થીઓને યુવાનોને અને વડગામની જનતાના મનમાં સવાલ ચાલી રહ્યો છે સોશિયલ મીડિયામાં સતત લોકો પૂછી રહ્યા છે તો તમે એ જ માણસ છો ને જેને થોડાક સમય પહેલા કોકના ટાંટિયા તોડવાની વાત કરી હતી આ ટાંટિયા તોડવાની વાત કરનાર વ્યક્તિ એ નવી પેઢીના વિદ્યાર્થીઓને યુવાનોને સંસ્કાર પીરસશે એમને દુનિયામાં જવાની વાત કરશે આ વડગામના લોકો સતત એક સવાલ પૂછી રહ્યા છે કે અમારા એના ખેડૂતોના દેવા ક્યારે માફ થશે તમે નાયબ મુખ્યમંત્રી શ્રી વડગામ આવી રહ્યા છો તો વડગામની જનતાને જાહેરમાં વચન આપો કે આવતા ત્રીસ દિવસમાં વડગામ વિધાનસભાના

કે વડગામ વિધાનસભામાં ફરી કદી એક દારૂનું ટીપુ હોય ધારાસભ્ય કે ખરેખર તમારે ત્યાં હોમ ડિલિવરી થાય છે એવી તમે જે વાત કરી એ વાત સાચી છે મળતા તો આવો પૂછો તો ખરાય મા બાપને જઈને કે જેમના દીકરાઓનો ડ્રગ્સનો સ્ટોક નહીં મળવાના કારણે નર્મદાની કેનાલોમાં ઝંપલાવીને એમણે સુસાઈડ કર્યું પચ્ચીસ વર્ષથી વડગામ વિધાનસભાના સર્વ સમાજના ખેડૂતો સતત બોલી રહ્યા છે કે નર્મદાનાવ પાણી નર્મદાના નીર મુક્તેશ્વર ડેમના કરમાવત તળાવમાં ક્યારે આવશે એ તો અમે લડી લડીને તમારી સરકારને ઝુકાવીને વિધાનસભામાં સતત બોલીને રજૂઆત કરીને તમારી સરકારનો ફરજ પાડી છે ખેડૂતોના આંદોલને ફરજ પાડે છે બાકી પચ્ચીસ વર્ષ સુધી તમે વડગામની જનતાને તળપાવી છે નર્મદાના નીર માટે હવે પાઇપો નાખી છે કહેતા જાઓ કે કઈ તારીખ સુધીમાં ત્યાં નર્મદાના નીર મુક્તશ્વર ડેમના કરમાવત તળાવમાં આવશે વિધાનસભાના મંચ ઉપર સત્તાવાર જાહેરાત કરી હતી કે જલોત્રા ખાતે જીઆઈડીસી ની સ્થાપના કરીશું આજે આ વાતને લગભગ બે વર્ષ થયા એક ઈંટ તમે મૂકી નથી મોટી મોટી વાતો કરો છો આખું નવી પેઢીની એક નવું યુવા ધન એ ડ્રગ્સના રવાડે ચડ્યું છે છાપાઓ લખી રહ્યા છે કે આપણા ગુજરાતમાં છેલ્લા કેટલાક વર્ષોની અંદર સત્તર લાખ પુરુષ અને પોણા બે લાખ મહિલાઓ એમ કુલ વીસ લાખ લોકો ડ્રગ્સના રવાડે ચડ્યા વડગામ હોય થરાદ હોય બનાસકાંઠા હોય કે તમારું મજુરા હોય ક્યાંય પણ ડ્રગ્સ નહીં જોવા મળે આવી શું ગેરંટી તમે આપવા માંગો છો દરેક ચૂંટણીમાં ચૂંટણી પહેલા સી આર પાટીલ આવે માન્ય મુખ્યમંત્રી આવે યોગી આદિત્યનાથ આવે અને મેવાણીને ટાર્ગેટ કરવાના બદલે તમારામાં તાકાત હોય ને તો ડ્રગ્સને ટાર્ગેટ કરો કુટણખાના ટાર્ગેટ કરો દારૂ જુગારની બધી ટાર્ગેટ કરો ઇલિગલ માઇનિંગ ટાર્ગેટ કરો પૂછો તમારા પોલીસ સ્ટાફના સજ્જનના સારા પ્રમાણિક માણસોને કેટલો દારૂ રાજસ્થાનથી આવે છે તમારામાં શરમનો છાટો છે હે કાયદાને બંધારણ જેવું કંઈ છે કે નહીં દેશમાં ખુલ્લેઆમ બેફામ મોટી મોટી લાઈનો તમારી રાજસ્થાનથી ચાલતી હોય આજે પણ ચાલે છે ગામડાઓના દારૂના અડ્ડા બંધ થયા છે રાજસ્થાનથી આવતી ટ્રકો ખટારા એ લાઈનો બંધ થઈ નથી તો આવો છો તો વચન આપતા જાઓ કે હવે બનાસકાંઠામાં રાજસ્થાનથી આવતો એક પણ દારૂ એક પણ ટીપું જોવા નહીં મળે આ તમે કરો તો તમારું વડગામમાં સ્વાગત છે ધારતને તો બહુ બધા લોકોને મોકલત નવમા ધોરણની ચોપડી લઈને એવું નથી કરવું આવો છો તો મેં કહ્યું એ પ્રમાણેની ગેરંટી વડગામની જનતાને આપીને જાઓ વડગામનો ખેડૂત પશુપાલક અને સર્વ સમાજના યુવાનો એ ઈચ્છે છે કે ગામે ગામે એમના દીકરાઓને નોકરીઓ મળે જે જે બાળકો જે વિદ્યાર્થીઓનો સ્કૂલ ડ્રોપ આઉટ રેટ છે ઘડે કેટલીક સ્કૂલોમાં આટો તો મારતા જાઓ કેવું બિસ્માર તમે સ્ટ્રક્ચર ઊભું કર્યું છે છે ઠેકાણા સ્કૂલોના તમારા રાજમાં હે નવી પેઢીના વિદ્યાર્થીઓને નોકરી જોઈએ છે તમે ક્રીડાંગણનો ઓપનિંગ માટે આવો છો તમે કોમનવેલ્થની વાત કરો છો બહુ સરસ હમણાં તોતેર ગામનો પ્રવાસ મેં કર્યો છેલ્લા ચાર મહિનામાં ગામે ગામ વિદ્યાર્થીઓ અને યુવાનોએ મને કીધું છે કે જીગ્નેશભાઈ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માટેના ક્લાસીસ નથી સરકાર બનાવતી

ત્યારે આજ જ બાબતને લઈને આપનું શું માનવું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો સાથે જ અમારી લલકાર ન્યૂઝ ચેનલને ને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં આભાર આપના પોતાના પ્લેટફોર્મ લલકારને લાઈક કરો ફોલો કરો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો